ચેતન ઉર્ફે સિએન પ્રજાપતિ ગામ મોરાદવાળાના આ ધંગ જુઓ તમે ખાલી આખો વિડીયો જોજો સ્કીપ ન કરતા છેલ્લે સુધી જોજો તો જ મજા આવશે આ પબ્લિકના રૂપિયેથી મોજ શોખ જુઓ ખાલી આ કટર લગાવવાનો આ બધું અંધશ્રદ્ધામાં ન આવશો આની જોડે કોઈ દેવી શક્તિ નથી અને મેં ખુલ્લી ચેલેન્જ આપેલી છે પબ્લિક ભોળી છે આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો તો ભોળી પબ્લિક છેતરાય નહીં અંધશ્રદ્ધામાં આવે નહીં

ઘણા બધા પ્રૂફ છે પણ આપણે અત્યારે એક જ એવું પૂરૂપ પાવીએ છીએ કે લોકો જે મને ખરાબ કોમેન્ટો કરી રહ્યા છે એમને કહું છું કે આજે કદાચ તમે જોડે ફરતા હશો કે તમે એને મોબાઈલ આપતા હશો કોમેન્ટો કરતા હશો પણ તમે પણ યાદ રાખજો તમારી સાત ભેટીનું તમારું પણ તમે ખાલી તમારો મોબાઈલથી ફોન કરો તમારા સાત ભેટીનો ઇતિહાસ કાઢીને આપો તો તમે માનજો હવે ચેતનનું કેશને કે તું મોરો મોરો મેં કહી દીધું કે મોરો મોરો લડી લેવાનું થાય છે એટલે હવે તું સમજી જા એટલે હવે મારે ઘણું તો કહેવાનું થતું નથી પણ પબ્લિક દુનિયા છે દોરંગી છે એવું ચેતન ઉપ કેશ કહે છે અને એમ કે છે કે પ્રજાપતિ સમાજમાંથી માતા ઉત્પન્ન થયેલી છે કોઈ બીજા પ્રજાપતિ એ ખોટું ન લગાડવું આ ચેતનની અમે વાતો સાંભળી છે અમે ચેતન કેશને જ કહીએ છીએ એ ભૂવો નથી એક જાત તક કુવો છે અને દર રવિવારે જે નવા નવા અનુભવો કરાવે છે આ આજે આરતી આ રવિવારની આરતી આ રૂપિયા કમાવા માટેનો બિઝનેસ કરી રહ્યો છે તો આજે આ બનાસકાંઠામાં આવી પહેલી ઘટના ઘટે છે કે આ લુકેશ તમારા રૂપિયા થી કેવી કેવી છોકરીઓને કેવા કેવા ડાન્સ કરાવે છે તમે જોઈ શકો છો અને આ વિડીયો પૂરે પૂરો જોજો તમને ગમે તમને સાચો લાગે કારણ કે આપણે જે દીકરી છે એનું નામ નહીં આપીએ ત્યાં કે એ આપણી એક બેન જ છે એટલા માટે હું તમને બધાને કહું છું કે અહીંયા આવતા પહેલા સાવધાન થાજો તમારા રૂપિયાથી મોજ છોક કરી રહ્યો છે એને કોને ગાડી આપી છે અને કોના કોના જોડેથી રૂપિયા લીધા છે બધા જ પ્રૂફ છે મારી જોડે હવેની છે કોઈ ચિંતા કરવાની જરૂર નથી પણ મારે ક્યારે પ્રૂફ આપવા કઈ જગ્યાએ આપવાના થાય છે બાકી સોશિયલ મીડિયાના માધ્યમથી હું એટલું બોલું છું કે આની ગાડી સો ટકા બંધ કરાયને દ્રઈશ મને કોઈ સાથ આપે કે ના આપે મને ઉમરી ઘણો બધો સાથ અને સહકાર છે અરણીવાડા થી સાથ અને સહકાર છે ભરત ગામ થી સાથ અને સહકાર છે દામારામપુરા થી સાથ અને સહકાર છે આ જે જે ગામ બોલ્યો છું એ ગામોમાંથી ફોન આવેલા છે ત્યારે હું બોલતો હોઈશ કારણ કે તને તારા જે પાવર છે તું કહેશ કે કુંભાર ત્રજાપતિને કોઈ સતાવ છે અને મારા સેવકને કોઈ સતાવ છે તો એને બોતેર કલાક નહીં થઈ તારા બોતેર કલાક જ મારે જોવા છે તું બોતેર કલાકમાં મેં તને પેલા પણ કીધું હતું કે મને મારી મારી નાખ તું કેવો મારે છે એ મારે જોવું છે મેં તને ચેલેન્જ આપી છે બાકી તારી માનું ધાવણ તે થયું હોય તો સામે સાથી આવી જા તું અલગ અલગ જગ્યા કેમ ફોન કરાવે છે તું ગમે એટલી ધમકીઓ અપાવે રાજેશ કંસાલ કોઈ ફરક પડ્યો નથી અને પડવાનો નથી સત્યના માર્ગ ઉપર ચાલુ છું અને ચાલવાનો છું તારી જેમ આરામના રૂપિયા નથી ખાતા અને ખાવાનો પણ નથી લુખેશ પડવા નીચ મલાયક આ વિડીયો તારા માટે જ છે અને પબ્લિકને એટલું કહું છું કે વિડીયોને તમને સારો લાગે તો જ શેર કરજો બાકી હું જબરજસ્તી તમને નથી કહેતો કંઈ મારે એવું નામ નથી કમાવું બરોબર તમને વિડીયો બહુ સારો ગમે તો આવાના આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો તમને પસંદ ન આવે તો ન જોશો પણ બાકી એના જે મરતિયાઓ છે એના જે ગોલા રાખેલા છે એને સાથે જે ફરે છે અને એના ગોલા છે એ મને ખરાબ કોમેન્ટ કરી છે એમને જ પ્રૂફ આપવા માટે મારે આ વિડીયો બનાવવો પડે છે અને એમને જયારે કોમેન્ટ કરી છે ત્યારે જ મારે આ વિડીયો નાખવો પડે છે ને હું આ ખરાબ વિડીયો ન નાખો આ પણ તમને ચેલેન્જ સાથે કહું છું કારણ કે ચેતન મેં બહુ શરમ ભરી તારી માએ ગાળો બોલી તો હું કઈ નથી બોલ્યો તારા બાપે હું ત્યાં પૂજા કરવા માટે આવતો હતો ભક્તિભાવ માટે આવતો હતો હું દે આવતો હતો લોકોની સેવા કરવા માટે આવતો હતો અને તારા બાપે તારી માએ કીધું છે કે ખાવાના રૂપિયા આપી દે

પણ પાસ ન કરતા એને પરવાનગી ના આપતા કારણ કે કમિટી સભ્ય એ ગમે તે બનાયા હોય ગમે રૂપિયા ભેગા કરી અને તમારી જોડે આવે સાહેબશ્રી તો બે હાથ જોડીને કહું છું કે આને ક્યાંય પરમિશન ના આપશો કારણ કે અહીંયા કોઈ દેવી શક્તિ છે નહીં હું જાહેરમાં કોઈ જોડે કોઈ દેવી શક્તિ નથી ચેતન દુખેશ જોડે ખાલી ખોટા ભરમાવાની વાતો કરે છે ઊંચા અવાજે બોલે છે બાકી મેં એને ખુલ્લી ચેલેન્જ સાથે કહું છું કે તારા જોડે દેવી શક્તિ હોય તારા શરીરમાં દેવી શક્તિ હોય

પણ વિડીયો વધુમાં વધુ શેર કરજો લાઈક કરજો અને કોમેન્ટમાં હવે તમે જણાવજો જે ચેતનના બોલા રાખેલા છે એમના તો ખાસ કહું છું કે આવી જાઓ મોરે મોરો લાવવા માટે આજે રાજે સંચાલ તૈયાર છે તમે તમારું ગામનું નામ મોબાઈલ નંબર તમારા બાપનું નામ આપી દો તમારી પણ તમને પણ શતીની ધાવણ યાદ કરાવી દે તો અત્યારે આટલું જય ઠાકર જય દેવારિકા દીશ જય ગૌના તો મિત્રો તમે જોવા સી એન ભુવાજી છે કે તમને કોણ લાગે છે આ ભાઈ વિડીયામાં બતાવી રહ્યો છે આ વિડીયો સોશિયલ મીડિયામાં આવી ગયો છે તો શું તમને લાગે છે કે આ સીએન ભુવાજી છે તો તમે શું કહેવા માગો છો કે આ સીએન ભુવાજી જો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો તો ખબર પડે કે શું આ સીએન ભુવાજી છે કે પછી આમાં હવે સાચું કોણ છે ને જૂઠું કોણ છે કંઈ ખબર પડતી નથી સોશિયલ મીડિયા દ્વારા વિડીયો આવી રહ્યા છે અને આ જો આ તો સાચો આ સિયન ભુવાજી છે તમારું શું કેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો આ વિડીયો શું સિએન ભુવાજી આ જે ખેલ કરી રહ્યા છે એ પોતે જ છે કે નથી આ શું સમજવું ભરત પંચાલે આ વિડીયો બનાવ્યો છે તમારું શું કેવું થાય છે મિત્રો તો કોમેન્ટમાં જરૂર જણાવજો જય માતાજી